રામ રામ ને સીતારામ બધાય ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે 9, તો પાણી વારવા આવ્યા છે આપણે ગુવારમાં. તો થોડુંક પાણી છે વારવાનું, વારી લઈ.
નહીં.
અને પછી આપણે કાલે ઓલું હરગાયું હતું એ હરગી ગયું છે કમ્પ્લીટ, ચોખવાણું થઈ ગયું છે ત્યાં. તો એ બાજુ જાહું ત્યારે જોહું. અને આજે બપોર પછી મકાઈ વાઢવાની છે. આ મકાઈ છે એમાં 2-3 ક્યારા વાઢવાના છે અને જામજોધપુર નાખવાની છે, વેચવાની છે. તો જોતા રહેજો video આખો પૂરો. કાં tractor લઈને નાખવા જવાનું થાય અને કાં સોટા હાથી લઈને જવાનું થાય. તો જોઈએ હવે કેટલીક વાટી એ પ્રમાણે આધાર રહીએ, વધારે વાટ્યું તો tractor લઈને જાહું. હાલો તો મિત્રો, ગુવારમાં પાણી વારતા હતા એ પી ગયું છે અને મોટર કરી દીધી છે બંધ. તો અત્યારે આવી ગયા છે ઘરે. તો જુઓ, કાલે અહીંયા હરગાયું હતું, થઈ ગયું છે ચોખ્ખું સણક જેવું. અને ઓલી ભકી હરગી હતી થોડીક, તો ઠારી નાખી છે પાછી. તો હવે ખાતર કાઢવાનું થાય બેગદીમાં. તો ચાલો, બપોર પછી વાઢવાની છે મકાઈ.
अरे कहना क्या चाहते हो?
જામજોધપુર નાખવા જવાની થાય. તો જોઈએ હવે હું લઈને નાખવા જવાની થાય છે. તો બપોર પછી વાઢવાની છે. હાલો તો મિત્રો, મકાઈ વાઢી લીધી છે અને પૂરા વારી લીધા છે હિંદરીથી. આવા પૂરા વાર્યા છે, એવડા એવડા પૂરા કર્યા છે. તો ત્રણ ક્યારા વાઢ્યા છે મકાઈના વાઢડી સુધીના. તો હવે ભરવાની છે ટ્રેક્ટરમાં. tractor લેવા છે અહીંયા ટોલી જોડીને.
Oh my God!
તો ચાલો ભરીએ ટોલી અને જોઈએ કેટલોક ઉભારો લે છે. ત્રણ ક્યારા ઉપાડવાના છે આજે. તો ત્રણ ક્યારા આજે ઉપાડવાના છે અને ત્રણ ક્યારા પાછા વાઢવાના થાય બપોર પછી. તો ચાલો આની ટોલી ભરી લઈ અને ઠલવતા આવી પછી જામજોધપુર. હાલો તો મિત્રો, આપણે નીકળી ગયા છે મકાઈનું tractor ભરીને. તો વાગ્યા છે 9:30. તો ચાલો ફટાફટ પૂગીએ હવે જામજોધપુર. અને આખું tractor ભરી લીધું છે. તો એકાદ કલાક જેવું થાય પૂગતા, ધીરે ધીરે હાંકી જાય, નકર તો વળી લોડા લે તો બધું લહરીએ. તો ચાલો પુગાડીએ સીધું હવે જામજોધપુર.
હાલો તો મિત્રો, પૂગી ગયા છે અહીં જામજોધપુર અને જો વાં સામે ખાલી કરે છે, તો ત્યાં લગાડવાનું છે. તો એક બોલેરા જેવું છે, ખાલી થાય છે, પછી જાય એ બાજુ. તો ત્યાં ચાલો ચા પાણી પી લઈ. અને ફાટક આવવાની, ઓલી ટ્રેન આવવાની છે, ફાટક બંધ થઈ ગઈ છે. તો જોઈએ હવે કંઈક આવે. જો તો નીકળી છે ટ્રેન અને ટુકડી કે છે, તો થઈ ગઈ છે પૂરી. અને અહીંયા આવી ગયું છે ડમ્ફર, ચા પાણી પીને આવતા રહ્યા છે અહીં. tractor પીડ્યું છે આપણું અહીંયા. તો ચાલો ખાલી કરવાનો વારો આવે ત્યારે કરીએ. હાલો તો મિત્રો, પાછા યાર્ડે આવી ગયા છે અહીં અને ટ્રેક્ટરનો ઠાલો વજન કરવા. તો મકાઈ ભરીને એકવાર વજન કરી ગયા છે અને અત્યારે થઈ ગઈ છે ટોલી ખાલી. તો હવે પાછો વજન કરી લઈ એટલે ખબર પડી જાય કેટલીક મકાઈનો વજન થયો છે. તો ચાલો, આ સોટા હાથી જેવું કંઈક જોખાય છે, જોખાઈ જાય એટલે આપણો વારો આવી જાય. હાલો તો મિત્રો, બપોરા બપોરા કરીને નીકળી ગયા છે અહીં પાછા જામજોધપુરથી. તો પૂગ્યા હવે ફટાફટ ઘરે. વાગી ગયા છે 1:30, તો 2-2:30 વાગે ઘરે પૂગ્યું. તો ચાલો નીકળીએ. હાલો તો મિત્રો, આવી ગયા છે અહીં જામજોધપુરથી tractor લઈને પાછા ઘરે. તો જો અહીંયા tractor પીડ્યું છે. તો હવે કાલ તો વાઢવાની નથી, પરમદી પાછી કદાચ થાય વાઢવાની. તો જોઈએ હવે શું નક્કી થાય છે. હાલો તો મિત્રો, હવે થઈ ગયા છે અહીં નવરા, tractor બેક્ટર મૂકી દીધું છે કમ્પ્લીટ. તો હવે મકાઈ વાઢવાનું તો પાછું નક્કી કર્યું, બે દીમાં વાઢવાની થાય અને કાલે પાવાની થાય. તો ચાલો અત્યારે છે નવરા, તો જાય ખેતરે આટો મારવા અને ત્યાં આપણે ઓલો આંબો વાવ્યો છે એને પાણી પાતા આવી. નીકળી ગયા છે રામ પ્યારી લઈને, જાય ખેતરે, પાણી ગીની બધું ભરી જાય છે. તો આંબાને પાણી પાડતા આવી અને આટો મારતા આવી. તો ચાલો પૂગ્યા ફટાફટ.
તો ખેતરે પૂગી ગયા છે અહીં અને જો ઢેફા હજી હવા ખાય છે. ને જો અહીંયા આંબો છે, તો હવે તો ઠાવકો કોર કાઢી ગયો છે. પાણી બાણી પાઈ દઈ. પહેલાં તો આપણે આનું અસલનું ખામણું કરી નાખીએ હવે અને પછી પાણી પાઈ. તો ચાલો પહેલાં બનાવીએ ખામણું. હાલો તો મિત્રો, ખામણું બનાવી દીધું છે મોટેરું આસકોરે અને પાણી પાઈ દીધું છે અને ભેગી એક ઝીંકુડી ખોટી ખોડી દીધી છે, એટલે પવનનું થળિયું હસબસી ના જાય, પોસું પડી જાય છે એટલે. તો પાણીનું ખામણું ભરી દીધું છે અને ધીરે ધીરે હવે હોહે છે, તો પી જાય આગળ બધું. અને જો બે પાંદડા તો અહીંયા આવ્યા છે થડમાંય. જો આ બે પાંદડા છે, એક છે ને એક તો આ બાજુ ક્યાંક ડટાઈ ગયું લાગે, ખોટીમાં આવી ગયું છે. જો અહીં થડમાંથી બે પાંદડા કાઢ્યા છે કોર. તો આવો આંબો થયો છે, એવડો છે. હાલો તો આંબાને પાણી પાઈ દીધું છે અને હવે નીકળીએ પાછા ઘરે. ગાડી પડી છે આપણી અહીંયા અને સુરજ દાદા હાથમી ગયા છે. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા હવે સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.